ॐ जय ब्रह्मचारिणी माँ, जय जय ब्रह्मचारिणी माँ।
નમસ્કાર, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆત અમારા શક્તિ ઉપાસના કાર્યક્રમમાં હું બરખા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રંગે ચંગે નવરાત્રીમાં આપણે ગરબે પણ ઘૂમી રહ્યા છે અને શક્તિના અલગ અલગ સ્વરૂપો એટલે કે માની આરાધના પણ કરી રહ્યા છે. શક્તિના અલગ અલગ નવ સ્વરૂપો છે, ત્યારે આ નવ દિવસો દરમિયાન આપણે પૂજા અર્ચના કરી રહ્યા છીએ, આરાધના કરતા હોઈએ છીએ અને માની કૃપા મેળવતા હોઈએ છીએ. ત્યારે આજે નવરાત્રીનો બીજો દિવસ છે, એટલે કે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. તો કઈ રીતે માં બ્રહ્મચારિણીની પૂજા કઈ રીતે કરવી, કઈ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું, કયા મંત્રોનો ઉપયોગ કરવો જેનાથી માની કૃપા આપણા પર બની રહે, આ તમામ વિષયો પર આપણે આજે વાત કરવાના છીએ. અને આપણને આ અંગે જ્ઞાન આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શાસ્ત્રી હર્ષલ રાવલજી. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. શાસ્ત્રીજી, આજે એટલે કે નવે નવ દિવસો દરમિયાન આપણે અલગ અલગ દેવી શક્તિના સ્વરૂપોની પૂજા કરીએ છીએ. આજે બીજું નોરતું પણ આવી ગયું છે, એટલે આપણે મા બ્રહ્મચારિણીની પૂજા કરીએ છીએ. તો આજના દિવસે શું ભક્તોએ વિશેષ ધ્યાન રાખવાનું હોય છે, કઈ રીતે મા બ્રહ્મચારિણીની પૂજા કરવી જોઈએ? શાસ્ત્રીજી.
ચોક્કસથી આજે આમાં ભગવતીની નવલા નોરતા અને નોરતા પૂરા કરે આપણા મનના ઓરતા, એ મનના ઓરતા પૂરો કરવા વાળા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે તમામ બી ઇન્ડિયાના દર્શકોને આ નવરાત્રિ પર્વનું આજે આ બીજું નોરતું અને બીજા નોરતાના પર્વએ માં બ્રહ્મચારિણી સાચવવા. અને આમ તો જોવા જઈએ બેન, તો એવું કહેવાય છે કે નવે નવ દિવસ અલગ અલગ માં ભગવતીના સ્વરૂપો જે બતાવવામાં આવ્યા, એમાં બીજા નંબરે એટલે કે બીજા દિવસે માં ભગવતીનું સ્વરૂપ છે બ્રહ્મચારિણી, અને વિશેષતઃ એ નામ પ્રમાણે જ એના ગુણો બતાવવામાં આવ્યા છે. આજે નવરાત્રિ પર્વ છે, કઈ બાબતોનું ધ્યાન આપણે રાખવું જોઈએ તો એના વિશે જો આપણે વાત કરીએ તો અત્યારે વર્તમાન સમયની અંદર આપણે જોવા જઈએ તો નવરાત્રિ એ શબ્દ અથવા તો નવરાત્રિ પર્વ છે, એ નવરાત્રિ પર્વના અંગીભૂત નવરાત્રિનો ખરેખર જે હાર્દ છે મિત્રો, ખરેખર જે એનો અર્થ છે એ ક્યાંય ને ક્યાંય આપણે જોવા જઈએ તો ક્યાંક એ અનર અર્થ છે એ અનર્થ તરફ જતો હોય એવું પણ આપણને લાગે છે. ત્યારે આ પર્વ, આ નવરાત્રિનું પર્વ એ તો એવું છે, આપણે આગળ જ વાત કરી કે આ નોરતા પૂરા કરશે મનના ઓરતા. મનની રહેલી અધૂરી ઈચ્છાઓ છે, મહત્વાકાંક્ષાઓ છે, એ ક્યાંય ને ક્યાંય આપણા જીવનમાં રહેલો અસંતોષ છે. તો આ નવ દિવસો મિત્રો એવા બતાવવામાં આવ્યા છે ને કે આ દિવસો દરમિયાન કરવામાં આવતી માતાજીની આરાધના, મા ભગવતીની પૂજા, મા ભગવતીનું અનુષ્ઠાન, તો વિશેષતઃ સર્વવિધામ સમાજે એનું જે કાંઈ ફળ છે, એનું જે કાંઈ પુણ્ય છે, એ એક પ્રકારે વિશેષ તરીકે આપણને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે ખાસ આજે આ બીજા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે મા ભગવતીનું આ બીજું નોરતું છે. આપ પણ મિત્રો ઘરે મા ભગવતીનો ગરબો બિરાજમાન કર્યો હોય, મા ભગવતીનું ઘટસ્થાપન કર્યું હોય કે મા ભગવતીની સ્થાપના કરી હોય, તો પ્રથમ જ ભાવ એ નવરાત્રિ પર્વની અંદર બતાવવામાં આવેલો છે, જેનું નામ છે પવિત્રતા. તો એ એ આજનો આ પર્વ છે અથવા તો આજનો આ દિવસ છે ને, એ એનો એની અધિષ્ઠાત્રી એમાં બ્રહ્મચારિણી બતાવવામાં આવી. હે, મનથી આપણે બ્રહ્મચારી હોઈએ ને મિત્રો, તો દુનિયાની કોઈ પણ તાકાત આપણને ડગાવી નથી શકતી. એ આપણે ભૂતકાળની અંદર પૂર્વમાં આપણા ઋષિમુનિઓ હોય, આપણા ઘણા બધા એવા રાજા મહારાજાઓ પણ છે. ત્યારે વિશેષ બાબત આજે આ બીજા નોરતામાં મા ભગવતી બ્રહ્મચારી પાસેથી આપણે એ જ શીખવાનો ભાવ બતાવવામાં આવ્યો છે. મા ભગવતીનું સ્વરૂપ, મા ભગવતી સતી માનું સ્વરૂપ જે આપણે જોઈએ કે હિમાલયને ત્યાં અવતાર ધારણ કર્યો અને અવતાર ધારણ કર્યા પછી એક બ્રહ્મચર્યનું અખંડ વ્રત રાખેલું છે અને એ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરી અને મા ભગવતી ભગવાન દેવાધિદેવ મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે થઈ અને અલગ અલગ પ્રકારના પ્રયત્નો કરે છે, અલગ અલગ મંત્રોનું અનુષ્ઠાન કરે છે. તો ક્યાંય ને ક્યાંય એ જ ભાવ અહીંયા પણ બતાવવામાં આવેલો છે મિત્રો. ત્યારે આ સમય પણ આપણને એ સૂચન કરે છે, આપણને એ જણાવે છે કે આપણે પણ અમુક અમુક સમય દરમિયાન અને એમાં વિશેષતઃ આ નવરાત્રિ પર્વ આવ્યું છે ત્યારે એ મા બ્રહ્મચારીનું આ બીજું નોરતું છે. એ મનની પવિત્રતા હોય, આપણા શરીરની પવિત્રતા હોય, આપણા અન્નની પવિત્રતા હોય, આપણી રહેણીકરણીની પવિત્રતા હોય, આપણી ખાણીની પવિત્રતા હોય, એ ખાસ એ બાબતો આ પ્રકારની આ બીજા નોરતે એ ધ્યાનમાં રાખવી એ એના જેવી છે.
જી શાસ્ત્રીજી, હું આગળ પૂછવા માંગીશ કે આજે બીજું નોરતું છે, એટલે કે આજે બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવતી હોય છે, ત્યારે માતાજીનું સ્વરૂપ કઈ રીતનું છે અને આજના દિવસે કોઈ કથા જોડાયેલી છે?
ચોક્કસથી માં બ્રહ્મચારિણીની વાત કરવામાં આવે તો એ કથાનક માટે તો આપણે જો જોવા જઈએ તો આગળ જ વાત કરી કે ક્યાંક ને ક્યાંક નવે નવ દુર્ગાના જે સ્વરૂપો છે, મા ભગવતીએ અલગ અલગ પ્રકારના કાર્ય કર્યા ને મિત્રો, એ અલગ અલગ પ્રકારના કાર્ય અનુસાર મા ભગવતીના સ્વરૂપોનું વર્ણન બતાવવામાં આવ્યું. તો આજે આ બીજી નવરાત્રીના અંગીભૂત દ્વિતીયમ બ્રહ્મચારિણી, એવું કહેવાય છે કે બીજા નોરતાની અધિષ્ઠાત્રી એમાં ભગવતી બ્રહ્મચારિણી બતાવવામાં આવેલી છે. ત્યારે એ બ્રહ્મચારીને રીઝવવા માટે થઈ અથવા તો એના માટેનું કથાનક આપણે જોવા જઈએ તો આગળ જ વાત કરી કે કોઈ પણ અનુષ્ઠાનનો એક ભાવ આવતો હોય હે અને એ અનુષ્ઠાનને તમારે સિદ્ધ કરવો હોય તો મા ભગવતીનો કોઈ મંત્ર હોય, ચંડીપાઠનો કોઈ મંત્ર હોય, ત્યારે વિશેષતઃ આજના દિવસે મા ભગવતીનું ઘરની અંદર સ્થાપન કર્યું હોય, અખંડ દીવો હોય, તો ત્યાં મા ભગવતીની ષોડશોપચાર પૂજા અર્પણ કરવાની છે.
મા ભગવતીને પુષ્પ અર્પણ કરી અને ધ્યાન અર્પણ કરવાનું છે. આજના દિવસનું ધ્યાન આપણે જોવા જઈએ, વિદ્યુત ધામ સમપ્રભામ મૃગપતિમ સ્કંદ સ્થિતામ ભીષણામ કન્યાભિકરવાલ ખૈટ વિલસદ્દસ્તાભિરા સેવિતામ હસ્તૈશ્ચક્ર ગદાસી કૈટ વિશિખામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ અને લાત્મિકામ સજ્જામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. તો એ ભાવથી ધ્યાનથી આરંભ કરી મા ભગવતીને આસન પાદ્ય કહેતા એમના ચરણ પ્રક્ષાલિત કરવાના છે. ત્યારબાદ મા ભગવતીને પંચામૃતથી સ્નાન કરાવો, મા ભગવતીને ગંધ કહેતા તિલક કરો, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય સરસ મજાનું મા ભગવતીને લાપસીનું નૈવેદ્ય આજે અર્પણ કરીએ. હે, કારણ કે આ બ્રહ્મચારિણીનું આમ તો માધ્યમ બતાવવામાં આવ્યું છે, પરંતુ બરખાબેન એક એ ભાવ પણ જોડાયેલો છે કે દરેકના કુલદેવી હોય છે.
જી
મિત્રો, આપણે ત્યાં દરેકના અલગ અલગ કુલદેવી બતાવવામાં આવ્યા છે અને એ કુલદેવીની પૂજાનું આજનું એટલે કે બીજા નોરતાનું એક વિશેષ મહત્વ રહેલું હોય છે.
જી જી શાસ્ત્રીજી, માફ કરશો, હું આપને વચ્ચે અટકાવવા માંગીશ, પૂછવા માંગીશ કે જે આપે ફૂલ ચડાવવાની વાત કરી, નિવેદ્યની વાત કરી, એટલે કે આજના દિવસે ખાસ માને કયા પ્રકારના ફૂલ અર્પણ કરવા, કયા પ્રકારનું નિવેદ્ય ચડાવવું, સાથે સાથે શું કેવું ભોગ ચડાવવો, એને લઈને જણાવશો?
ત્યારે બહુ બહુ સરસ વાત કરી બરખાબેન કે ઘણી વખતે આપણે માધ્યમ દ્વારા બધું અર્પણ કરતા હોઈએ છીએ, પરંતુ એવું કહેવાય કે આજનો દિવસ એ શ્વેતવર્ણ અને પિત્તવર્ણ બતાવવામાં આવેલો છે. મા ભગવતી બ્રહ્મચારિણી તપના કારણે થઈ અને એમનું જે શરીર હતું ને એ આપણા દેવી ભાગવતમાં પણ એવું પ્રમાણ છે કે મા ભગવતીનું શરીર અનુષ્ઠાનના કારણે, તપના કારણે, વ્રતના કારણે આ શરીર એ તામ્રવર્ણ બનવા લાગ્યું. તામ્રવર્ણ અર્થાત પીળા રંગનું બનવા લાગ્યું. આપણે ત્યાં કોઈ પણ ફળ હોય અને ધીરે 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 પરિપક્વ થાય ને એટલે એની અંદર એક પ્રકારનું વર્ણ, એમ આ શરીર પણ મા ભગવતીનું પિત્ત વર્ણ બન્યું છે. ત્યારે આપણા કુલદેવીને પણ વિશેષ તમે સ્વરૂપે પૂજા અર્ચના કરો છો ને મિત્રો, ત્યારે એ પીળા રંગના પુષ્પ છે એ ચોક્કસથી અર્પણ કરવા જોઈએ. એની સાથે સાથે નૈવેદ્ય પણ આપણે જે વાત કરી કે આજના દિવસે કંઈ ન થઈ શકે તો ઘરે જ બનાવી, લાપસી તો દરેકના ઘરે બની શકે. અને શાસ્ત્ર તો એવું કહે છે કેટલું અર્પણ કરવું જોઈએ કે સવા મણનું રે સુખ લડુમાં અધમણની કુલેર, એ જમજો જમજો રે ગોરણીઓ તમે જમજો સારી રાત, એ ઘોર અંધારી રે રાત લડીમાં નિસર્યા ચાર યસવાર. તો આજનો આ બીજો દિવસ, આ બીજી નવરાત્રી માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચનાની સાથે સાથે આપણા દરેકના કુળદેવી છે ને એ કુળદેવીના સ્વરૂપની પૂજા અર્ચના અને પુષ્પધૂપ અને આ જ પ્રકારે આ વર્ણના પિત્ત વર્ણનું પુષ્પ, પિત્ત વર્ણનું નૈવેદ્ય એ ચોક્કસથી માં ભગવતીને આપણે અર્પણ એ કરી શકાય છે.
જી શાસ્ત્રીજી, સાથે સાથે આગળ પૂછવા માંગીશ કે એક બીજ મંત્ર પણ કહેવાતો હોય છે, એટલે કે અનેક એટલે કે દરેક માતાજીનો જે એક બીજ મંત્ર હોય છે અને તેના અનુલક્ષીને જો માળા પણ કરવામાં આવે તો તેના દ્વારા ઘણું બધું ફળ પણ મળતું હોય છે. એટલે કે અત્યારના જમાનામાં જે પ્રમાણેની પરિસ્થિતિ જોવા જઈએ આપણે, એટલે કે કોઈ પણ વ્યક્તિ હોય સવારે ઉઠીને નાહી ધોઈને અને સવારે પહેલા ઓફિસ જતું રહેશે, ત્યારે એમના પોતાના બિઝનેસ સ્ટુડિયોમાં એમને થોડું પણ ટાઈમ નથી મળતું આજના જમાનાની જો વાત કરીએ. તેની સાથે આ બીજ મંત્રની વાત કરીએ તો મા બ્રહ્મચારિણીમાં આ બીજ મંત્ર કયો છે આ માતાજી માટે આજના દિવસે, અને તેના દ્વારા કયા કયા દરેક લોકોને ફાયદો થઈ શકે છે અને તેનો કયા પ્રકારે ઉપયોગ પણ કરવો જોઈએ? શાસ્ત્રીજી.
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો કે આજના આધુનિક સમયની અંદર સમય સંજોગ કે અનુકૂળતાના કારણે થઈ અને આપણે મા ભગવતીનું સંપૂર્ણ વ્રત નથી કરી શકતા, સંપૂર્ણ મા ભગવતીનું અનુષ્ઠાન કે તપ નથી કરી શકતા. ત્યારે જે કોઈ આપણો નોકરી, ધંધો કે વ્યવસાય હોય અને ત્યાં બિરાજમાન બેઠા બેઠા પણ આપણે મા ભગવતીની પ્રસન્નતા માટે મંત્રના જપ કરવા હોય ને તો શ્રેષ્ઠ મંત્ર બતાવવામાં પણ આવેલો છે અને એ બીજ મંત્ર સાથે બતાવવામાં આવેલો છે. કારણ કે મંત્રનો શબ્દની વ્યાખ્યા જ મિત્રો એ બતાવવામાં આવી છે કે મનના ત્રાયતે ઇતિ મંત્ર. આપણા મનની અંદર આવતા અવરોધો એનું તારણ કરી અને કોઈ પણ એક વિચાર કે કોઈ પણ એક મંત્ર, કોઈ પણ એક શબ્દનો સમૂહ છે એની અંદર આપણે આપણું ધ્યાન અર્પણ કરીએ ને અને એ શબ્દ સમૂહ જ્યારે એ વાક્ય બને છે, એ જ સરસ વાક્ય એને આપણે ત્યાં મંત્ર તરીકે કહીએ છીએ. તો ત્યારે જોવા જઈએ ને મિત્રો, તો આજના દિવસે માં ભગવતીનો બીજ મંત્ર બતાવવામાં આવ્યો છે. ઓમ બ્રામ બ્રીમ બ્રૌમ સહ બ્રહ્મચારિણ્યય નમઃ. ઓમ બ્રામ ભ્રીમ બ્રૌમ સહ બ્રહ્મચારિણ્યય નમઃ. આનો પાછળનો ભાવ જોવા જઈએ ને મિત્રો, તો એ ભાવ પણ એક બતાવવામાં આવ્યો છે કે આપણા શરીરની અંદર રહેલા ષડ શત્રુ, એ ષડ શત્રુને આ નવ દિવસ દરમિયાન આપણે દૂર કરવાના છે. તો ધીરે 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 જે નવરાત્રીનો પ્રારંભ થાય છે ને એમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, આ કામાદિ ષડશત્રવ વિનાશાર્થમ શાસ્ત્ર એવું કહે છે નવ દિવસ દરમિયાન કોઈ કામ વાસનાની જરૂર નથી, એને ત્યાગ કરો. ત્યારબાદ લોભ, નવરાત્રીનું પર્વ છે, ઘરે સ્થાપના કરો છો, શેરી મહોલ્લા સોસાયટીમાં તમે મા ભગવતીની સ્થાપના કરતા હોઈએ છીએ. ઘણા લોકો આપણા શેરી મહોલ્લામાં જુઓ ફાળો લખવા માટે આવે તો એમાં મિત્રો ઉદાર હાથે દાન કરો. હે, કામ પછી ક્રોધ, આ નવ દિવસ દરમિયાન બની શકે ને મિત્રો તો ક્રોધનો ત્યાગ કરજો. હે, ઘરની અંદર આંગણાની અંદર રંગોળી પુરાવવાની છે, આપણું ઘર છે સજાવવાનું છે કે મા ભગવતી લક્ષ્મી દુર્ગા એનું આગમન થાય છે. લોભ કોઈ વસ્તુમાં આપણે આજના નવ દિવસ દરમિયાન ક્યાંય કરવાનો નથી. કામ, ક્રોધ, લોભ, પછી મદ એટલે આળસ.
શાસ્ત્ર તો એવું કહે છે કે બની શકે ને તો કોઈના કામની અંદર આપણે મદદ કરવી જોઈએ. પણ અત્યારે આપનો જ જે પ્રશ્ન હતો કે વર્તમાન સમયમાં કોઈને સમય નથી, કોઈ કામકાજ, સંજોગો, અનુકૂળતા એવું એનું હોય ત્યારે એક પંક્તિ યાદ આવે કે ભલા કિસી કા કર ન શકો તો બુરા કિસી કા મત કરના. આપણે કોઈના કામમાં બરખાબેન સારું આપણે એને હેલ્પફુલ, એને મદદગાર તો નથી થઈ શકતા, તો કમસે કમ એને આપણે ડિસ્ટર્બ, એને આપણે આપણાથી વિઘ્ન કે બાધા તો ન નાખીએ. ત્યારે મિત્રો એ ક્યાંય લોભ કે આળસ કરવાની પણ જરૂર નથી. ઘણી વખતે એવું બનતું હોય છે, ઘરમાં દસ વ્યક્તિઓ હોય ને આઠ વ્યક્તિઓ સારું કામ કરતા હોય ને એટલે બે વ્યક્તિઓ એનો વિરોધ જ કરતા હોય, આ નથી કરવા દેવું, આમ નહોતું કરવાનું. આ જ ભાવ સોસાયટી, શેરી, મહોલ્લામાં પણ બતાવવામાં આવ્યો. પણ એ એ કરતા હોય ને મિત્રો, એને કરવા દેવું. હે આપણે આપણે એને સાથ સહકાર નથી આપતા તો કમસે કમ આપણે એના માટે થઈ એને એમે પ્રમાદ તો એને બાધા તો ન નાખીએ. તો એ પ્રમાદ પણ બતાવવામાં આવ્યો કે એને દૂર કરવો. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, નવ દિવસ દરમિયાન કોઈ વસ્તુમાં, કોઈ દ્રવ્યમાં, કોઈ વ્યક્તિ પ્રત્યે ખાસ મિત્રો મોહ ન કરવો. હે દરેક સ્વરૂપોમાં ભગવતીના સ્વરૂપો બતાવવામાં આવ્યા છે. નમસ્તે શારદે દેવી. હે કોઈ વસ્તુ મેં આમ કરી છે ને એના પ્રત્યે આપણે બહુ માન સન્માન લઈને આપણે એના પ્રત્યે મોહ કરીએ, એનો પણ ત્યાગ કરવાનો બતાવવામાં આવ્યો. તો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, હે કોઈ એવા કાર્ય હોય કે જેની અંદર મેં દાન કર્યું છે, મેં આમ કર્યું, હું પણ ઈગો, અભિમાન, એનો પણ મિત્રો ત્યાગ કરો. તો આ ભાવ અને આ વિશેષતઃ આ બીજી નવરાત્રીનું અધિષ્ઠાત્રી માં બ્રહ્મચારિણી, ચોક્કસથી આ ભાવને આપણે દૂર કરીશું ને તો એમાં બ્રહ્મચારિણી પ્રસન્નતા આપણને અવશ્ય પ્રાપ્ત એ થવાની જ છે.
જી શાસ્ત્રીજી, ચોક્કસથી. તો આપણે નવરાત્રીમાં નવે નવ દિવસ મા દેવીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવાની છે. સાથે સાથે આગળ હું આપને પૂછવા માંગીશ કે એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શાસ્ત્રોની વાત કરીએ કે બધા જ દેવી દેવતાઓની જે શક્તિ દેવીમાં વસેલી છે, એવું કઈ રીતે કહી શકાય?
ચોક્કસથી આ બહુ શ્રેષ્ઠ પ્રશ્ન છે કે આપણે જોવા જઈએ તો દરેક દેવતાઓની શક્તિ, તો મિત્રો આપણે આગળના કાર્યક્રમમાં જ આ વાત કરી કે માં ભગવતીનું એક નામ બતાવવામાં આવ્યું છે દુર્ગા. તો એ દુર્ગા શબ્દ જ, એ દુર્ગ એટલે કે એક પર્વતાકાર, આપણે ત્યાં પર્વતને સંસ્કૃતમાં દુર્ગ કહેવામાં આવે, અને એ આખું ભગવાન દેવાધિદેવ મહાદેવનું ધામ જેને આપણે હિમાલય તરીકે ઓળખીએ છીએ, એ હિમાલય કરતા પણ આગળ એક ચડિયાતું સ્થાન આવેલું છે જેનું નામ માં ભગવતીનું મૂળ સ્થાન બતાવવામાં આવેલું છે મણિદ્વીપ. એ મણિદ્વીપની અંદર નિવાસ કરવા વાળી માં દુર્ગા બતાવવામાં આવી છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે અસુરોને હનન કરવા માટે થઈ, મુક્તિ આપવા માટે થઈ અને દરેક દેવતાઓ પાસે જે જે કાંઈ શક્તિઓ હતી, જે જે કાંઈ આયુધો હતા, એ બધા જ ત્યાં અર્પણ કરવામાં આવ્યા. અને એ જે બધા જ દેવતાઓની શક્તિ પુંજ જ્યારે પ્રગટ થયો ને એમાંથી એક પર્વતાકાર થયો અને એ પર્વતાકારમાંથી એ દુર્ગ થયો, હે અને દુર્ગની જ્યારે પ્રતિષ્ઠા કરવામાં આવીને એમાંથી આમાં ભગવતી દુર્ગાની એ સ્થાપના બતાવવામાં આવી. તો એટલું એ પણ આ મહત્વ એ બતાવવામાં આવેલું છે કે દરેક દેવતાઓ કરતા ક્યાંક ને ક્યાંક મા ભગવતી એ થોડું વિશેષ એ પ્રસન્નતા બતાવવામાં આવી. અને એમાં પણ અમુક અમુક સમયે મા ભગવતીના અલગ અલગ સ્વરૂપોની પૂજા જ્યારે કરવામાં આવે છે તો ચોક્કસથી એનું જે ફળ છે, એનું જે પ્રમાણ છે એ આપણને ચડિયાતું પણ પ્રાપ્ત એ થતું હોય છે.
જી શાસ્ત્રીજી, માં બ્રહ્મચારિણીની વાત કરી રહ્યા છે આપણે, ત્યારે બીજા નોરતે માં બ્રહ્મચારિણીની પૂજા કરતી વખતે કયા કલરના વસ્ત્રો ભક્તોએ પહેરવા જોઈએ, એને લઈને શું કહેશો?
બહુ બહુ શ્રેષ્ઠ વાત. અને બહુ આજના આધુનિક સમયમાં મિત્રો ક્યાંય ને ક્યાંય આપણે જનરલ ઘણી વખતે એવું હોય છે કે આપણને ખબર પણ નથી હોતી અને આપણે એવા નાના નાના સવાલો પણ કરતા હોઈએ છીએ કે આ તો ભગવતીની પૂજા છે, આ ભગવાનની પૂજા છે, આમાં તો આમ કરીએ તો ચાલે, આમ કરીએ તો આ ચાલે. પરંતુ મિત્રો, હું સામાન્ય વાત એમ તમને કહું કે આજના સમયમાં કોઈ વ્યક્તિને મળવા જવું હોય ને તો પણ પેલા એની આપણે પરવાનગી લેવી, અનુમતિ લેવી પડે છે. ઇંગ્લિશમાં એક કહેવત છે, નો એડમિશન વિધાઉટ પરમિશન. આ ભાવ પણ બતાવવામાં આવેલો છે. ત્યારે આપણે ત્યાં પ્રસંગોપાત પણ કપડાનું વર્ણન બતાવવામાં આવ્યું છે. કોઈના બેસણામાં જઈએ તો આપણે સજી સજીને નથી જતા, અને કોઈના લગ્નમાં જઈએ તો આપણે શ્વેત રંગના કપડા, સફેદ રંગના કપડા પહેરીને નથી જતા. આપણે ક્યાં જઈ રહ્યા છીએ એ પ્રમાણે આપણો પોશાક હોય છે. ત્યારે જોવા જઈએ તો આજનો આ બીજો દિવસ માં બ્રહ્મચારિણીનો દિવસ છે. ત્યારે આપ જ્યારે અનુષ્ઠાનના ભાવથી પૂજા અર્ચના કરી રહ્યા છો ને ત્યારે બની શકે તો કોટનના કપડા હોય ને તો વિશેષતઃ એ શ્વેત રંગના અથવા તો પીત રંગ એટલે કે પીળા રંગના પુષ્પ, પીળા રંગના વસ્ત્ર તમે ધારણ કરી અને માં ભગવતીની આરાધના કરવા માટે બિરાજમાન થાવ તો આપણે પહેરેલા કપડાં પણ આપણને અનેક ગણું એ મહત્વ અર્પણ કરતા હોય છે.
જી શાસ્ત્રીજી, ખૂબ જ સરસ જ્ઞાન આપ્યું આજે આપે. ખાસ કરીને બીજા નોરતાનું મહત્વ આપે જણાવ્યું અમારા દર્શક મિત્રોને અને મા બ્રહ્મચારિણીની આપણે પૂજા કઈ રીતે કરવી, કઈ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું એ જાણ્યું. આભાર શાસ્ત્રીજી, સમગ્ર માહિતી આપવા બદલ.
ચોક્કસ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે એટલે કે બીજા નોરતામાં કઈ કઈ રીતે મા બ્રહ્મચારિણીની પૂજા કરવી, કઈ રીતે માને પ્રસન્ન કરવા અને કયા મંત્રોનો જાપ કરવો તે બધી જ માહિતી જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
ॐ जय ब्रह्मचारिणी मा, जय जय ब्रह्मचारिणी मा।